જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? બસ તારા આનંદમાં હોય તો બીજું શું આપણે જોઈએ? આનંદ હોય તો બહુ થઈ ગયું. હવે અહીંયા છે ને, મારે આજ તમને વાત એવી કરવી છે કે આપણે અહીંયા જે માણસો ઘણા બધા આપણે કેર વર્કર્સ તરીકે સ્કિલ્ડ વર્કર જોબમાં એ આવ્યા છે બધા પાંદડા આપણા. હવે એ બધા ઘણી વખત પૂછે છે ને મને હજી પણ એવી કોમેન્ટ કરે છે કે ભાઈ, હવે આમાં 5 વર્ષમાં PR મળશે કે નહીં મળે? PR મતલબ કે પરમેનન્ટ રાઇટ અહીંયા રહેવાનો, જેને ILR કહે છે, Indefinite Leave Remains in the UK. તો એ મળી જશે કે પછી આ 10 વર્ષનું કંઈક કહેતા હતા કે 10 વર્ષનું કરવાના છે, તો 10 વર્ષનું થવાનું છે કે શું છે? તો મેં કીધું જેટલી મને માહિતી છે અને મને જેટલા ખબર પડે છે, ખબર પડ્યા મીડિયા થ્રુ, રાઈટ, તો એ મેં કીધું આપણે વાતો કરીએ અને આપણે ચર્ચા કરીએ એના વિશે, બરાબર ને? ભાઈ, આપણે કોઈ એક્સપર્ટ તો છે નહીં, બરાબર, કે આપણે કોઈ લો બો જાણીએ કે ઇમિગ્રેશનનો લો કે એવું કંઈ છે નહીં. I am not professional at all, really sorry, right? એટલે ઘણા માણસો મને એમાં એમ કોમેન્ટ કરે, તમને કંઈ ખબર નથી પડતી. ભાઈ, મને કંઈ ખબર પડતી નથી. હું પોતે કહું કે મને કંઈ ખબર નથી પડતી, રાઈટ? મને જેટલી ખબર પડે એટલી હું વાત કરું. બાકી તમને ખબર પડતી હોય તો તમારે જોઈ લેવાનું, બીજું તો શું કરીએ, બરાબર? હા, તો વસ્તુ એ બને છે કે 2021થી જેટલા માણસો અહીંયા સ્કિલ્ડ વર્કર વિઝામાં આવ્યા છે, એમાં કેર વર્કર્સ વિઝામાં સ્ટુડન્ટ ને ઘણા બધા આવ્યા ને એ પછી સ્ટુડન્ટ એ અહીંયા રહી ગયા ને એ પછી કામ કરે છે ને એવું બધું ઘણું બધું કરે ને હવે એ લોકો એમ બધા વિચાર કરે છે કે 5 વર્ષ પછી આપણું શું થાય, કે 5 વર્ષે આપણે PR મળી જાય કે પાછું એક્સટેન્શન માટે વળી પાછા કોક સ્પોન્સર કરે તો જ રહી શકે ને વર્ક વિઝા તો. કારણ કે વર્ક વિઝા લગભગ 5 વર્ષના લઈને આવ્યા છે અમુકને, અમુક 3 વર્ષના લઈને આવ્યા છે. 3 વર્ષના લઈને આવ્યા એની વારે પાછા નવા કોક ગોઈતા છે સ્પોન્સરશીપવાળા, તો એના થ્રુ સ્પોન્સર કર્યું છે પાછું. પણ વસ્તુ એ બની છે કે હવે આમાં થાહે હું, એમ કહેવાનો મતલબ એક જ છે. તો હમણાં છે ને લેબર જે પાર્ટી છે અહીંયા, જે અત્યારે પાવરમાં લેબર પાર્ટી છે ને, કીર સ્ટાર્મર, અને જે હોમ સેક્રેટરી, નવી હોમ સેક્રેટરી બની છે શબાના મહેમૂદ, રાઈટ? એના વિશે મેં તમને વાત કરી હતી. તો હવે શબાના મહેમૂદે જે લેબર કોન્ફરન્સમાં લિવરપુલમાં, અહીંયા લિવરપુલમાં થઈ હતી હમણાં, તો એની સ્પીચ આપી છે. એટલે સ્પીચ મતલબ કે એને કીધું છે કે અને કન્ફર્મ, ટૂંકમાં કન્ફર્મ એ કન્ફર્મ જ ને, કારણ કે એ જો કીએ એટલે આપણે સાચું જ માનવું ને.
Because I know that the British people welcome those who come here and contribute, but contribution is a condition of that welcome. For that reason, we will soon increase the time in which someone must have lived in this country to earn indefinite leave to remain from 5 years to 10. And we will be consulting on this change soon, and as part of that consultation, I will be proposing a series of new tests, such as being in work, making national insurance contributions, not taking a penny in benefits, learning English to a high standard, having no criminal record, and finally, that you have truly given back to your community, such as by volunteering your time to a local cause.
આપણે જે અહીંયા હોમ મિનિસ્ટર કહેતું હોય તો હોમ મિનિસ્ટર કહીએ મતલબ કે સાચું જ માનવાનું. તો હવે એની જે વાત કરી છે એના ઉપરથી અત્યાર સુધીમાં આપણે ચર્ચા કરીએ તો પહેલી વસ્તુ તો એ કહે છે કે અમે આ 5 વર્ષને બદલે 10 વર્ષ સુધી એક્સટેન્ડ કરવાની વાત કરીએ છીએ, એ કે 10 વર્ષ સુધી થઈ શકે એમ. હવે કોના માટે થઈ શકે એ હજી કંઈ એને ક્લેરિફાઈ નથી કર્યું, પણ એ વસ્તુ કીધી. પણ એમાં એની એ વસ્તુ કીધી કે 5થી 10 વર્ષની અંદર તમને કદાચ આઈએલઆર મળી જાય. હવે એમાં જોવાનું મેન લોકો એ કે અમે જોયું એ કે તમે આનું તમારું એ કેટલું કમિટમેન્ટ છે અહીંયા આ દેશ માટે એમ. હવે દેશ માટે તમે કોન્ટ્રીબ્યુટ શું કર્યું એમ. પહેલી વસ્તુ કોન્ટ્રીબ્યુટ એટલે કે તમે દેશને કંઈ ફાયદો પહોંચાડ્યો છે, રાઈટ, એ જોવામાં આવશે પહેલી વસ્તુ. એટલે ફાયદામાં તો શું કે તમે માનો કે કામ કરતા હોય, આપણે કામ કરતા હોય ને અહીંયા ફૂલ ટેક્સ ભરીએ આપણે અને નેશનલ ઇન્સ્યોરન્સ ભરીએ જે આપણો કપાય, બરાબર છે. તો એ બધો એ ફાયદો કહેવાય એમ કે ખાલી તમે જે માનો કે કેર વિઝામાં તમે આવ્યા છે અહીંયા અને કેર વિઝામાં તમે કામ કરો છો કે નથી કરતા એમ, કે તમે અત્યારે તો કામ નથી ને બીજી જગ્યાએ કરો છો, તો એ ચેક કરશે પહેલી વસ્તુ સૌથી પહેલાં, રાઈટ. એટલે એમાં જેના જેના પ્રોપર ટેક્સ ભર્યો હશે અને જેને કામ કર્યું છે અને કામ કરે છે એને પ્રાયોરિટીમાં આપશે અને એને કદાચ વહેલા આઈએલઆર મળી જાય, પરમેનન્ટ રેસિડન્ટ, રાઈટ. કારણ કે લગભગ 2021થી અત્યાર સુધીમાં હિસાબ કરીએ તો લગભગ 2026થી લગભગ 5 5 5 વર્ષ થઈ જાય છે માણસોને, ઘણા માણસોને અહીંયા આવ્યા છે ને, રાઈટ. ઘણા એને 2027માં 5 વર્ષ થાય, એટલે 5 વર્ષ પછી હું એમ ટૂંકમાં, એટલે બધા ઉભરા બેઠા અત્યારે રાહ જોઈને એની. તો આ વસ્તુ મેઇન વસ્તુ, એક વસ્તુ આ પાકી છે કે આ લોકો એ ચેક કરવાના છે કે તમે આ દેશને કેટલું બધું તમે બેનિફિટ તમે આપ્યો છે એમ, આ દેશ માટે એમ, દેશ માટે તમે શું કમિટમેન્ટ કર્યું છે અને શું છે તમારું ને તમે કેટલું બધું કોન્ટ્રીબ્યુટ કર્યું છે, કે તમે આવીને બસ માથે જ પડ્યા હા દેશને એમ, દેશ ઉપર પડ્યા છે એમ ટૂંકમાં, કે તમે સામે ક્લેમ કર્યા છે, એવું ઘણા હોય તો એવું બધું બને છે, એટલે એ જોશે, બરાબર? બીજું એ જોશે તમારું સેકન્ડ થિંગ્સ કે તમે અહીંયા આવ્યા પછી કોઈ ક્રાઇમ એક્ટિવિટીમાં ક્યાંય જોડાણા નથી ને, કે ક્રાઇમ એક્ટિવિટી તમે કોઈ ક્રિમિનલ કોઈ કેસ તમારા ઉપર થયો છે, એવું બધું થયું તો એ પણ ચેક કરશે. That is second thing, right? બરાબર? અને ત્રીજું એ કરશે કે તમે જે આવ્યા છે એ લીગલી આવ્યા છે કે નથી આવ્યા, એ થર્ડ થિંગ્સ, બરાબર? એટલે આ બધા ફેક્ટર છે, એ ફેક્ટર ઉપર એ કન્સિડર કરીએ કે આ લોકોને 5 વર્ષે, 5 વર્ષે કે 10 વર્ષે વિઝા એને એ ટૂંકમાં PR આપવો કે ન આપવો એમ, રાઈટ? આના બેઝ ઉપર આ બધી વાત કરે છે અને એવું બધું એની વાત કરી છે. અને હવે જે નવા આવશે એના માટે તો 10 વર્ષ પાકું જ માની લેવાનું એમ, કારણ કે એ તો આવવાનો જ છે કાયદો, એમાં બે બે મત નથી. પણ આમાં એ કે અમુકને અમે એ કે વિઝા કેટેગરી પ્રમાણે એ કે અમે જોશું અને એમાં ચેક કરશું અને એ પ્રમાણે અમે એને હેન્ડલ કરી અને એ રીતે વિઝા ટૂંકમાં એને PR આપશું એમ, એવું કહેવામાં કીએ છે એ, રાઈટ? આ વાત કરી છે, એનાઉન્સ કર્યું છે એની. હજી આ કંઈ કાયદો આવ્યો નથી કંઈ, રાઈટ? પણ કાયદો આવવાનો છે એન્ડ ઓફ the year સુધીમાં, એટલે ટૂંકમાં ડિસેમ્બર સુધીમાં લગભગ અથવા તો આ વિન્ટરમાં આવી જાય એમ કાયદો 10 વર્ષવાળો, કે 10 વર્ષ તમે એપ્લાય થઈ શકો. પણ અહીંયા જેટલા જે છે ને એના બધાના હા અધર છે અત્યારે. હા તો અધર જ હોય ને ભાઈ આમાં, કારણ કે એટલા ત્યાંથી આટલા બધા મહેનત કરી હોય, પૈસા આપણે ખર્ચ્યા હોય ને અહીંયા આવ્યા હોય, રાઈટ? મા બાપને મૂકીને, આપણા family ને મૂકીને, રાઈટ? ને અહીંયા એકલા રહેતા હોય, અહીંયા આટલા બધા પ્રોબ્લેમ થયા હોય, રહેવાના ન હોય ઠેકાણા, ખાવાના ઠેકાણા ન હોય, બધુંય થયું હોય ને આપણે માનીએ કે ના ના, એ વસ્તુ સાચી છે, એટલે તમે ઘણો બધો ભોગ દીધો, પણ હવે તમે ગવર્મેન્ટને કેટલા ફાયદો પહોંચાડ્યો છે એ ગવર્મેન્ટ જોવાની છે ને એના ઉપર તમને વિઝા મળવાના, એટલે PR મળવાનો છે એવું કહે છે મેઇન વસ્તુ, રાઈટ? બાકી પછી મીડિયાવાળા ઘણી બધું એમાં ઠોકે છે, ઘણા એમ કહે છે કે ના ના, હવે નવો કંઈક એવા નવા રૂલ્સ લઈ આવશે. એવા નવા શું રૂલ લઈ આવે કે જેનાથી આ લોકોને કે એમ કહે છે કે કારણ લગભગ 1 મિલિયન પીપલ આવી ગયા છે 2021થી અત્યાર સુધીની વાત કરીએ તો 1 મિલિયન એટલે 10 લાખ માણસ બહારથી આવી ગયું સ્ટુડન્ટ સાથે એમ. તો એમાંથી લગભગ 5-7 લાખ માણસ તો એ કે 26-27માં, 2026 2027માં 5 વર્ષ થઈ જાય અને એ બધાને એપ્લાય થશે તો હવે એના આટલા બધા એનો હિસાબ કરે તો એને અહીંના જે બેનિફિટને બધા મળે છે, જે સોશિયલ બેનિફિટ્સ, રાઈટ, સર્વિસીસ બધી, હવે એ બધી જો એને મળવા માંડે તો ગવર્મેન્ટને કેટલી નુકસાની જાય અને ગવર્મેન્ટ પાસે પૈસા તો છે નહીં એટલું બજેટ મોટું, રાઈટ? એટલે એના માટે થઈને આ બધા નવા નવા નખરા કરે, રાઈટ? ને એમાં તો આપણે તો શું કરી શકીએ, કારણ કે એને બોલાવ્યા ને આપણે આવ્યા, આપણે કંઈ મફત તો નથી આવ્યા, બરાબર? એમને એમ તો નથી આવ્યા, એ બોલાવતા હતા, લીગલી આવ્યા ને બધા આવ્યા છે. એ ઇલીગલી આવ્યા એને તો વસ્તુ જ જુદી છે, પણ લીગલી જે આવ્યા છે એની વાત કરું છું, બરાબર છે? એટલે હવે એને તો બિચારા મહેનત કરીને આવ્યા ને અહીંયા તમે બધું કરો છો તો ગુડ ને સારું મળી જાય તો એમ તમને બધાયને. પણ વસ્તુ આ છે, એટલે આ એને કીધું છે કે કોન્ફરન્સમાં પણ કે લગભગ બધા જે નવા હવેથી જે આવશે એનું તો પૂરું થઈ ગયું, પણ અત્યારે જે એક્ઝિસ્ટિંગ અહીંયા છે ઓલરેડી એને લગભગ ચાન્સ છે જે આ લોકો આમાં જે બધા થ્રુ નીકળી જાય. એટલે થ્રુ એટલે કેમાં કે તમે કામ જ્યાં તમે જે સ્પોન્સર જેને કર્યું છે ને એ સ્પોન્સરમાં તમે ત્યાં એ જ ફેક્ટરીમાં કે એ જ કંપનીમાં કામ કરો છો, એ કેરોમમાં કામ કરો છો, એ મેઇન વસ્તુ છે. બીજી વસ્તુ સેકન્ડ થિંગ કે મેં તમને વાત કરી ને કે જો ટેક્સનું, નેશનલ ઇન્સ્યોરન્સ એ બધું તમે ભર્યો છે અને તમારો ક્રિમિનલ રેકોર્ડ નહીં સારો હશે, એટલે ટૂંકમાં ખરાબ નહીં હોય એમ, તો લગભગ તમને વાંધો નહીં આવે ભગવાનની કૃપાથી, રાઈટ? ને નહીંતર પછી 10 વર્ષ સુધી રાહ જોવી જોઈએ તો 10 વર્ષ પછી પાછા વારે નવા કોઈક સ્પોન્સર ગોતવા જોઈએ, પણ આવું કહે છે, બરાબર? હવે વધારે જે કંઈ આવી છે કદાચ અપડેટ કંઈ થાય એવી ને કંઈક એના વિશે ફાઇનલાઇઝ થાય તો હું તમને વાત કરી, બરાબર? તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.